છોટાઉદેપુર વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી અંતર્ગત અનેક શાળાઓમાં વિવિધ લોક જાગૃતિના કાર્યક્રમો યોજાતા. સમગ્ર ગુજરાતમાં બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે છોટાઉદેપુર વન વિભાગ હેઠળ છોટાઉદેપુર રેન્જમાં ભીલપુર પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી કે જેમાં પચાસ વિદ્યાર્થીએ ભાગ લીધો હતો. તેમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનારને પેન અને બોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ રમતગમતના સાધનો શાળાને વિતરણ કરવામાં આવ્યા હતા. ગોંદરિયા શાળામાં વન્યજીવના જીવન અને હેબિટાટ વિશે વિડીયો દ્વારા સમજ આપવામાં આવી હતી. વનમંડળી ભીલપુર દ્વારા જંગલની જાળવણી અને સંરક્ષણમાં સારી રીતે માવજત કરી જંગલ ઊભી કરીને પર્યાવરણ જાળવણીમાં મોટો ફાળો રહ્યો છે, ત્યારે આવા કાર્યક્રમો કાર્યક્રમ કરવા અને વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવાના કાર્યક્રમો હાથ ધરાયા હતા કે જેમાં વનપાલ તેજગઢને અને વનરક્ષક અને રોજમદાર ભાઈ બહેનો જોડાયા હતા.
ભીલપુર ગ્રુપ ઉચ્ચ પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી બેથી આઠ ઓક્ટોબર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભીલપુર ગ્રુપ પ્રાથમિક શાળાના છ થી આઠના વિદ્યાર્થી, પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગીદારી લીધી હતી અને સરસ ચિત્રો દોરી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે. જે બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ બાળકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ તથા શાળાના બાળકો જે ચિત્રો દોર્યા એમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો એમને પ્રોત્સાહિત ઇનામ આપેલ છે તથા વન વિભાગ તરફથી શાળાને પ્રોત્સાહન રૂપે રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવેલ છે. Upendra Solanki, round forester, Tejgadh.
સહી સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.